ચાણસ્માના ધારાસભ્ય દિનેશ ઠાકોરે લીધી શંખેશ્વર તાલુકાની મુલાકાત. વરસાદથી અસરગ્રસ્ત વિસ્તારોની ધારાસભ્યએ મુલાકાત લીધી. શંખેશ્વરમાં વરસેલા વરસાદથી ખેતરો બેટમાં ફેરવાયા છે. વરસાદી પાણીનો નિકાલ હજુ પણ ખેતરોમાંથી નથી થયો, જેને લઈ ખેતરો હાલ અત્યારે બેટમાં ફેરવાયા છે. ત્યારે ચાણસ્માના ધારાસભ્ય દિનેશ ઠાકોરે અસરગ્રસ્ત વિસ્તારની મુલાકાત લીધી હતી અને ત્યાંના લોકો પાસેથી સમગ્ર સ્થિતિનો તાગ મેળવ્યો હતો. તેઓને શું હાલાકી છે આ તમામ પરિસ્થિતિની માહિતી દિનેશ ઠાકોરે મેળવી હતી. ત્યારે શંખેશ્વર તાલુકાની મુલાકાતે ધારાસભ્ય દિનેશ ઠાકોર પહોંચ્યા હતા. હાલ અત્યારે વરસાદી પાણી ન ઓસરતા ખેતરો પાણીથી તરબોળ છે. ઊભો પાક સંપૂર્ણપણે નષ્ટ થઈ ચૂક્યો છે. ત્યારે ખેડૂતોની માંગ છે કે તાત્કાલિક સર્વે કરી સહાય ચૂકવવામાં આવે. ચાણસ્માના ધારાસભ્ય દિનેશ ઠાકોરે લીધી શંખેશ્વર તાલુકાની મુલાકાત. વરસાદથી અસરગ્રસ્ત વિસ્તારોની ધારાસભ્યએ મુલાકાત લીધી. શંખેશ્વરમાં વરસેલા વરસાદથી ખેતરો બેટમાં ફેરવાયા છે. વરસાદી પાણીનો નિકાલ હજુ પણ ખેતરોમાંથી નથી થયો, જેને લઈ ખેતરો હાલ અત્યારે બેટમાં ફેરવાયા છે. ત્યારે ચાણસ્માના ધારાસભ્ય દિનેશ ઠાકોરે અસરગ્રસ્ત વિસ્તારની મુલાકાત લીધી હતી અને ત્યાંના લોકો પાસેથી સમગ્ર સ્થિતિનો તાગ મેળવ્યો હતો. તેઓને શું હાલાકી છે આ તમામ પરિસ્થિતિની માહિતી દિનેશ ઠાકોરે મેળવી હતી. ત્યારે શંખેશ્વર તાલુકાની મુલાકાતે ધારાસભ્ય દિનેશ ઠાકોર પહોંચ્યા હતા. હાલ અત્યારે વરસાદી પાણી ન ઓસરતા ખેતરો પાણીથી તરબોળ છે. ઊભો પાક સંપૂર્ણપણે નષ્ટ થઈ ચૂક્યો છે. ત્યારે ખેડૂતોની માંગ છે કે તાત્કાલિક સર્વે કરી સહાય ચૂકવવામાં આવે.